સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે હાર્દિક પ્રજાપતિ અને આપ સૌ જોઈ રહ્યા છો આપની મનપસંદ YouTube channel Maths and English. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 1.5માં જે સૌથી છેલ્લો પ્રશ્ન છે, એટલે કે પ્રશ્ન નંબર 3, તેનું આપણે સુંદર મજાનું સોલ્યુશન કરવાના છીએ. જેથી આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સંપૂર્ણપણે પ્રકરણ નંબર 1ના તમામ સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થઈ જશે. જો તમે આની આગળના વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તે તમામ વિડીયોની લિંક મૂકેલી છે. તો ચાલો હવે આપણે પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન કરીએ. પ્રશ્ન નંબર 3ની રકમ કંઈક આ પ્રકારની છે કે સાદું રૂપ આપો, જેમાં કુલ 4 દાખલા આપ્યા છે. તો ચાલો એક પછી એક તેનું સોલ્યુશન કરીએ. સૌ પ્રથમ દાખલો છે 2ની 2 તૃતીયાંશ ઘાત, અહીં કર્યું છે ટપકું, તેને આપણે શું ગણીશું? તો કે ગુણાકાર, ગુણ્યા 2ની 1 પંચમાંશ 7. તો હવે તમે ધ્યાન આપો, અહીં શું આપેલું છે? તો કે બંને આધાર સરખા છે. શું આપેલું છે? આધાર સરખા. તો જ્યારે આધાર સરખા હોય તો ઘાતોનો હંમેશા શું થાય વિદ્યાર્થી મિત્રો? તો કે સરવાળો થાય. શું થાય? સરવાળો. એનો મતલબ આધાર શું રહેશે? તો કે આધાર રહેશે 2 અને જે ઘાત આપેલી છે બંનેનો શું થશે? સરવાળો. એટલે કે 2 તૃતીયાંશ વત્તા 1 પંચમાંશ ઘાત, 2 તૃતીયાંશ વત્તા 1 પંચમાંશ ઘાત. હવે થોડું સાદું રૂપ આપી દઈએ તો જુઓ, આ 2 ના 2 રહેશે. હવે આનું સાદું રૂપ આપતા આપણને આવડે તો કે શું થશે? તો કે ચોકડી ગુણાકાર, 5 દુ 10, પછી પ્લસ 3 એકા 3 અને છેદમાં 3 પચા 15, છેદમાં 15. તો ચાલો 2 ના 2, 10 ને 3 13 ભાગ્યા 15. તો 2ની 13 ભાગ્યા 15 ઘાત આપણો જવાબ આવશે. આ થઈ ગયો આપણો ફાઇનલ આન્સર. શું આપવાનું હતું? સાદું રૂપ. તો આજ આપણે સાદું રૂપ આપ્યું છે. ચલો હવે દાખલા નંબર 2 જોઈએ. 1 ભાગ્યા 3ની 3 ઘાત અને આખાની 7 ઘાત. આખાની કેટલી આપી છે? 7 ઘાત. જ્યારે પણ આ પ્રકારની રકમ આપી હોય જેમાં અંદર એક અપૂર્ણાંક લખ્યો હોય અને આખાની 7 ઘાત, તો આપણે શું કરશું? તો કે ઘાત વહેંચી દઈશું. ઘાત શું કરશું? વહેંચી દઈશું. એનો મતલબ ઉપર એકની 7 ઘાત થઈ જશે અને નીચે પણ જ્યાં 3ની 3 ઘાત હતી તો પહેલા લખી દઈએ 3ની 3 ઘાત, એની પણ કેટલી ઘાત થઈ જશે? 7. એની પણ કેટલી થઈ જશે? 7. હવે એકની તો ગમે એટલી ઘાત કરો, જવાબ શું આવવાનો? 1. હવે નીચે આપણે સમજી ગયા છીએ આ શું છે? તો કે 3ની 3 ઘાત, એની પણ 7 ઘાત, એટલે કે ઘાતની પણ ઘાત છે. ઘાતની પણ શું છે? ઘાત. તો આની આગળના વિડીયોમાં આપણે સમજ્યા, ઘાતની પણ ઘાત હોય તો શું થાય? તો કે ગુણાકાર થાય. એનો મતલબ અહીં શું થશે? તો કે 3ની ત્રણ સીતા 21 ઘાત, ત્રણ સીતા 21 ઘાત. એટલે ફાઇનલ આન્સર શું આવશે? તો કે 1 ભાગ્યા ત્રણની 21 ઘાત. ત્યારબાદ દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ, જેમાં આપેલું છે 11ની એક દૂત્યાંશ ઘાત ભાગ્યા 11ની એક ચતુર્થાંશ ઘાત. આમાં શું છે? તો કે જો આધાર તો સરખા જ છે, ઉપર પણ 11, નીચે પણ 11, પણ વચ્ચે શું છે? ભાગાકાર. તો જ્યારે પણ આધાર સરખા હોય અને બે સંખ્યાઓ વચ્ચે ભાગાકાર હોય તો ઘાતોની હંમેશા બાદબાકી થાય. શું થાય? બાદબાકી. તો આપણે કરી લઈએ. આધાર શું થઈ જશે? તો કે 11, ઘાતાંકની શું થશે? બાદબાકી, એટલે કે એક દૂત્યાંશ ઓછા એક ચતુર્થાંશ. ચલો, હવે સાદુરૂપ આપીએ. આ 11 તો એમના એમ જ રહેશે. પાછો ચોકડી ગુણાકાર કરીએ, ચાર એકા ચાર ઓછા બે એકા બે અને નીચે ચાર દુ આઠ, નીચે ચાર દુ આઠ. ચલો, આ 11 એમના એમ, ઉપર શું થશે? ચારમાંથી બે જાય એટલે બે, અને ભાગાકારમાં કેટલા હતા? આઠ. હવે જુઓ, આટલે છેદ ઉડે છે, બે ચોકું આઠ, બે ચોકું આઠ. તો જવાબ શું આવશે? તો કે 11 તો રહેશે જ. હવે ઉપર કંઈ નથી વધ્યું એટલે એક, અને નીચે વધ્યા છે ચાર, તો નીચે આવી જશે ચાર. તો 11ની એક ચતુર્થાંશ ઘાત જે છે આપણો જવાબ. ચલો, ત્યારબાદ દાખલા નંબર 4 જોઈએ, એટલે કે આ સ્વાધ્યાયનો અને આ પ્રકરણનો છેલ્લો દાખલો. તો રકમ કંઈક આ પ્રકારની છે, સાતની એક દૂત્યાંશ ઘાત ગુણ્યા આઠની એક દૂત્યાંશ ઘાત. આમાં શું છે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો કે આ દાખલામાં ઘાત તો સરખી આપી છે, ઘાત કેવી આપી છે? સરખી, અને આધાર કેવા છે? અલગ. તો આ દાખલામાં શું થશે? તો કે જ્યારે પણ ઘાત સરખી આપેલી હોય અને આધાર અલગ અલગ હોય તો શું કરશું? તો કે ઘાત છે ને, ઘાત એ એક જ થઈ જશે. શું થઈ જશે? એક. એનો મતલબ 7 ગુણ્યા 8 તો એમના એમ રહેશે, એટલે કે 7 ગુણ્યા 8, પણ ઘાત શું થઈ જશે? બંનેની એક. ઘાત શું થઈ ગઈ? એક. બસ, હવે આનું સાદું રૂપ આપી દઈએ. આઠ સીતા 56 અને એની એક દૂત્યાંશ ઘાત, એની એક દૂત્યાંશ ઘાત, જે શું થઈ ગયો આપણો આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જોડાયેલા રહેજો Maths and English YouTube channel જોડે. ધન્યવાદ.